હાજીપીર વિસ્તારના નરા ગામમાંથી પસાર થતી મીઠાની ભારે ઓવરલોડ ગાડી અને ટ્રેલરને લઈને ગામના ગ્રામજનોએ ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. ગામની અંદરથી થતી આ ભારે વાહન અવરજવર ગ્રામજનો માટે મુશ્કેલીનું કારણ બની રહી છે. નરા ગામના રહેવાસીઓએ તમામ ડ્રાઈવર ભાઈઓને બે હાથ જોડી નમ્ર અપીલ કરી છે કે મહેરબાની કરીને નરા ગામની અંદરથી ભારે ઓવરલોડ વાહનો પસાર ન કરે અને વિકલ્પ રૂટનો ઉપયોગ કરે. ગ્રામજનોએ મીડિયા સમક્ષ કચ્છ જિલ્લાના કલેક્ટર સાહેબને અનુરોધ કર્યો છે કે હાજીપીર ફાટકથી જ તમામ ઓવરલોડ વાહન પર પ્રતિબંધ મૂકવામાં આવે અને તેમને સાંતલપુર હાઈવે તરફ ડાયવર્ટ કરવામાં આવે. નરા ગામ મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર આધારિત છે. મીઠાની ગાડીઓમાંથી રસ્તા પર મીઠું ઢોળાતા જમીન વધુ ક્ષારયુક્ત બનવાની ભીતિ છે, જેના કારણે ખેતી તથા પશુધનને ભારે નુકસાન થવાની શક્યતા છે. ઉપરાંત નરા દયાપર ગ્રામ્ય રોડ માત્ર દસથી બાર ટન ક્ષમતા ધરાવે છે. આવા રસ્તા પરથી ભારે ઓવરલોડ વાહનો પસાર થવાથી રોડ ટૂંક સમયમાં તૂટી જશે અને જાહેર સંપત્તિને નુકસાન થશે. આ તમામ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી નરા ગામના ગ્રામજનો દ્વારા પ્રશાસનને યોગ્ય, કાયદેસર અને તાત્કાલિક નિર્ણય લેવાની નમ્ર પરંતુ દ્રઢ માંગ કરવામાં આવી છે. Report by Adam Notiyar, Kutch Care T V News, bureau chief, Lakhpat.